ગજેરા કેમ્પસમાં મહિલા સ્વરક્ષણ તાલીમનું સફળ આયોજન. અમરેલી જિલ્લા પોલીસના સુરક્ષા સેતુ સોસાયટી હેઠળ વિશાળ કાર્યક્રમ યોજાયો. નાના બાળકો અને મહિલા વિદ્યાર્થીઓને આત્મરક્ષા માટે પ્રાયોગિક તાલીમ અપાઈ. આ વર્ષે 6300 જેટલા વિદ્યાર્થીઓને તાલીમ આપવામાં આવી રહી છે. ગયા વર્ષે 4200ને અપાઈ હતી. શાળા મુલાકાતે એસપી સંજય ખરાત હાજર રહ્યા. તાલીમ જોઈ પ્રશંસા વ્યક્ત કરી. વિદ્યાર્થીઓ સાથે સીધો સંવાદ, સ્વરક્ષણના મહત્વ અંગે માર્ગદર્શન આપ્યું. ગજેરા કેમ્પસમાં ઉચ્ચ સ્તરની તાલીમથી વિદ્યાર્થીઓ ઉત્સાહિત. અમરેલી જિલ્લાની અન્ય શાળાઓમાં પણ સ્વરક્ષણ તાલીમ આપવામાં આવશે, એસપી સંજય ખરાત. તંત્રી પ્રતિક સાવલિયા, અમરેલી.
અમરેલી જિલ્લા પોલીસના સુરક્ષા સેતુ સોસાયટી હેઠળ જિલ્લામાં જે શિક્ષણ ચાલે છે, એમાં જે મહિલા બાળકો છે, મહિલા વિદ્યાર્થી છે, એમના માટે એક સંરક્ષણની તાલીમ આપવામાં આવે છે, જેના હેઠળ આજ રોજ શાંતાબાઈ ગજેરા જે સંકુલ છે ત્યાં પધારેલ છે. આપણા તરફથી આ વર્ષે કુલ જિલ્લામાં 6300 જેવા નાના બાળકોને, મહિલા વિદ્યાર્થીઓને આ તાલીમને આયોજન થયેલું છે. ગયા વર્ષે આપણે 4200 બાળકોને ટ્રેનિંગ આપેલ હતી. એ ટ્રેનિંગ થકી જિલ્લા પોલીસ અને રાજ્ય સરકારનું એવું હેતુ છે કે આપણા જે મહિલા વિદ્યાર્થી છે એ સક્ષમ બને, સશક્ત બને અને જસ્ટ એ પોતે સક્ષમ અને સશક્ત નહીં બને, એના પરિવાર, એના ફેમિલી, એના થકી સમાજ અને ત્યાંથી એક રાષ્ટ્ર નિર્માણ થાય, એ શુદ્ધ હેતુથી અને એક મોટા હેતુથી રાજ્ય સરકારે આ પ્રોગ્રામની આયોજન ઘડવાયેલ છે. આજરોજ આ બાળકોની ટ્રેનિંગ નિહાળવામાં બહુ સરસ મજા આવી. બહુ સારી રીતે આ કેમ્પસમાં આ ટ્રેનિંગનું આયોજન થાય છે. અમારી જે ટ્રેનિંગ સંસ્થા છે એ બહુ સારી રીતે આ બાળકોને ટ્રેનિંગ આપે છે અને ભવિષ્યમાં પણ અલગ અલગ સ્કૂલોમાં આ ટાઈપની ટ્રેનિંગ જિલ્લા પોલીસ તરફથી આપવામાં આવશે.